આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર નગરની ઝૂંપડપટ્ટી છે એ જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગખંડ ભોજન ખંડમાં આવીને નિવાસ કરતા હોય છે એ લોકો બધા આવી ગયા છે અને ચાર દિવસથી મ્યુનિસિપલ પીપલ કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે છેલ્લા બે દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે પંકજભાઈ પણ મંદિરમાં આવીને જે પ્રમાણેની સગવડ હોય એ પ્રમાણે અહીંયાથી સેવા માટે

અને સેવા કાર્ય કરતું હોય મંદિરના આપણા મહંત શ્રી પરમ પૂજ્ય રામ મહારાજ શ્રી નિર્ગુંદાજી મહારાજ સૌ ટ્રસ્ટીઓ ભૂપાભાઈ થી માંડીને બધા ટ્રસ્ટી શ્રીઓ ને આ બધાએ એક સાથે રહીને એક નિર્ણય લઈને તાત્કાલિક સેવા કેવી રીતના પ્રજા સુધી પહોંચે એવા મંદિરના પ્રયત્નો હોય અને મારે કેવું જોઈએ આજે ચાર દિવસથી મંદિરની સેવા અવિરતપણે ચાલુ છે ને એમાં નડિયાદના સિટીમાં તો સેવા છે જ નડિયાદના સિટીના બધા જ ગરીબ અને પછાત વિસ્તારની અંદર જ્યાં પણ ભોજન સામગ્રીની વ્યવસ્થા કરવાની થઈ એ કરી અને મંદિરના સૌ કાર્યકર્તાઓ સૌ ભક્તો દ્વારા આ સેવા પૂરી પાડવામાં આવે છે પોતે અંદર જમવાનું લઈ અને એમના ઘર સુધી જમવાનું અંદર પહોંચાડતા હોય છે આ ચાલતું કામ છે એનાથી આગળ જઈને હું એવું કહું કે આ જિલ્લાની અંદર બીજા અનેક ગામોમાંથી જ્યાંથી પણ જે પ્રમાણેની જરૂરિયાત સંતરામ મંદિર માં ફોન આવ્યા અને મહારાજશ્રી સાથે વાત થઈ એ પ્રમાણે મહારાષ્ટ્રીએ એ જગ્યાએ જે વ્યવસ્થા કરવાનું હોય જમવાનુંથી માંડીને સૂકા નાસ્તાથી માંડીને ટૂંકમાં ભોજનની સામગ્રી એ પૂરી પાડવાના સંપૂર્ણ પ્રયત્નો થયા અને આજે અહીંયા આગળ જે બરોડાની સ્થિતિ બગડી છે અને ખાસ કરીને બરોડામાં અત્યારે જે લોકોની ઘરોની અંદર પાણીના કારણે જે કઈ ખાઈ શકતા નથી તો એમને સૂકો નાસ્તો અને અહીંયાથી સુકડી આ પહોંચાડવા માટેની ગઈકાલથી વ્યવસ્થા શરૂ થઈ અને એના ભાગરૂપે નડિયાદ સંતા મંદિર માંથી લગભગ પાંચ હજાર ફૂડ પેકેટો તૈયાર કરીને તો ગતા રહ્યા પણ સંતરામ મંદિરની શાખા કરમસદ તો કરમસદ થી પણ પાંચ હજાર ફૂડ પેકેટ તૈયાર થઈ અને સૂકો નાસ્તો તૈયાર થઈ અને મોકલ્યા છે